હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ મકરસંક્રાંતિ સ્પેશિયલ તલની ચીકી, એ પણ એક ટિપ્સ સાથે બનાવવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ આપણે ચીકી. ચીકી બનાવવા માટે એક ચમચી ઘી લીધું છે, એક વાટકો તલ લીધા છે અને એક વાટકો ગોળ લીધું છે. પહેલાં તો આપણે કડાઈમાં તલને સારી રીતે શેકી લેવાના છે. તો આવી રીતે એક જાડા તળિયાવાળી કડાઈમાં તલને આવી રીતે સતત તમે મિક્સ કરતા રહેશો, ગરમ કરતા રહેશો એટલે એ બધા જ તલ છે તે એકદમ જ ફૂટી જશે થોડી જ વારમાં. તો આવી રીતે સતત તલને મિક્સ કરતા રહીશું એટલે આપણા તલ છે તે એકદમ જ સરસ શેકાઈ જશે. તો આપ જોઈ શકો છો આપણા તલ ફૂટી રહ્યા છે. તો આપ જોઈ શકો છો આપણા તલ બધા સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ. પછી આપણે એ જ કડાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય પછી આપણે તેમાં ગોળ એડ કરીશું. પછી ગોળને આવી રીતે ચમચાની મદદથી સતત મિક્સ કરતા રહેવાનું છે. અહીં મેં પહેલેથી જ ગોળના ટુકડા કરી રાખ્યા હતા એટલે ગોળ છે તે જલ્દી આપણો મેલ્ટ થઈ જશે. તો આપ જોઈ શકો છો થોડી જ વારમાં આપણો ગોળ છે તે એકદમ જ સરસ એવો મેલ્ટ થઈ ગયો. તો આવી રીતે સતત ગોળને ચમચાની મદદથી મિક્સ કરતા રહેવાનું છે અને પછી આપણે થોડી વાર પછી એમાં બબલ્સ આવે પછી આપણે ચેક કરી લેવાનું. એક વાટકીમાં પાણી લેવાનું ને પછી આપણે તેમાં બે ટીપા જેટલો આ ગોળનું મિશ્રણ એડ કરવાનું. જો તે મિશ્રણ કડક થઈ જાય તો આપણો ગોળનો પાયો એકદમ જ બરાબર આવી ગયો હોય છે. તો આપ જોઈ શકો છો હજી ટુકડા નથી થતા એટલે આપણે થોડી વાર ગોળને હજુ ગરમ થવા દઈશું. તો આવી રીતે થોડી વાર પછી આપણે બીજી વાર પણ ચેક કરી લઈએ. પાણીમાં ગોળ ઠંડો થાય પછી આપણે ચેક કરી લેવાનું. તે આસાનીથી આવી રીતે કડક થઈને તૂટી જાય તો આપણો ગોળનો પાયો છે તે પરફેક્ટ આવી ગયો હોય. તો આપણો ગોળનો પાયો આવી ગયો છે. હવે આપણે તેમાં તલ એડ કરીશું. હવે આપણે આ મિશ્રણને મિક્સ કરવામાં થોડી ઉતાવળ રાખીશું કારણ કે ગોળ આપણો એકદમ જ આવી ગયો છે. એટલે આવી રીતે ઝડપથી તલને ગોળ સાથે મિક્સ કરી અને પછી આપણે તેને વણી લઈશું. તો આવી રીતે સતત એકદમ જ સરસ ગોળના મિશ્રણ સાથે તલને સારી રીતે મિક્સ કરી દેવાના છે. હવે આપણે મેં અહીં પાટલી ઉપર વણવાની છું તો એના માટે મેં એક પ્લાસ્ટિકનો કાગળ લીધો છે. તેના ઉપર આવી રીતે ઘી લગાડી દેવાનું છે અને તેના ઉપર આવી રીતે તલ અને ગોળનું મિશ્રણ એડ કરીશું. તો આપ જોઈ શકો છો અત્યારે મિશ્રણ છે તે થોડું સોફ્ટ છે એટલે આવી રીતે ઉતાવળ રાખી અને આવી રીતે ગોળના મિશ્રણને ગોળ અને તલના મિશ્રણને આપણે વણી લઈશું. તો આવી રીતે પહેલાં તો બધા જ તલ અને ગોળને આવી રીતે ઉકાળી લેવાનો અને પછી આપણે પહેલાં તો વાટકીની મદદથી થોડો થોડો પ્રેસ કરી લઈશું અને થોડો પ્રેસ થઈ જાય પછી આપણે વેલણની મદદથી એકદમ જ પાતળી એવી ચીક્કી પાડીશું. તો આપ જોઈ શકો છો, અહીં કાગળ ઉપર રાખવાથી તે ચીપકતી નથી અને આસાનીથી વણાઈ જાય છે, એટલે હું અહીં કાગળનો એડ કરી રહી છું. તો આપ જોઈ શકો છો, આપણો થોડો રોટલો તો આમનામ જ વણાઈ ગયો છે. હવે આપણે વેલણ ફેરવશું એટલે એકદમ જ એક સરખી પાતળી ચીક્કી બની.
તો અહીં મેં જશે.
ચીક્કી બનાવતી વખતે ઘી એડ કર્યું, તો આપ જોઈ શકો છો ચીક્કીમાં એકદમ જ સરસ એવી શાઇનિંગ આવી ગઈ છે. એકદમ જ જે બજારમાં મળે એવો શાઇનિંગવાળી આપણી ચીક્કી બનીને તૈયાર થઈ જશે. એટલે આપણે બનાવતી વખતે મેં થોડું ઘી એડ કર્યું હતું. તો આપ જોઈ શકો છો, આવી રીતે સતત હળવા હાથે વણતું જવાનું છે. હજી મારે થોડી ચીક્કી પતલી કરવી છે, એટલે હું થોડી વાર તેની નીચે ડીશ એડ કરી રહી છું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી પાતળી આપણી ચીક્કી વણાઈ રહી છે. આવી રીતે થોડી ઝડપ રાખી અને વણી લેવાની છે. તો આપ જોઈ શકો છો, સરસ એવો તલનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. પછી આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ એના ટુકડા કરી લેવાના છે. તો આવી રીતે રોટલાને હળવા હાથે વણી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ પાતળો વણાઈ ગયો છે. હવે ચપ્પુની મદદથી આવી રીતે આપણે કાપા પાડી લઈશું. ગરમ હોય ત્યારે જ આપણે કાપા પાડી લેવાના છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવા ટુકડા થઈ રહ્યા છે. એકદમ જ જે બજારમાં મળે એવી શાઇનિંગવાળી આપણી ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ પરફેક્ટ એવી આપણી તલની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે હળવા હાથે નાના નાના આપણે પીસીસ કરી લઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવા સરખા આપણા પીસીસ પડી રહ્યા છે. શિયાળામાં તો તલ ખાવા જ જોઈએ. તો આવી રીતે આપણે ચીક્કી બનાવી અને આપણે તેને મહિનાઓ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો આપ જોઈ શકો છો, એકદમ જ લાઇટ એવી આપણી ચીક્કી તલની બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે નાના નાના આપણે પીસીસ પાડી લઈશું અને થોડી વાર આપણે તેને ઠંડુ થવા દઈશું. પછી એકદમ જ સરસ એવા આપણા તલની ચીક્કીના ટુકડા થઈ જશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવો રોટલો બજારમાં મળે એવો ગોળ ગોળ રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણી ચીક્કી ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે તેને ટુકડા કરી લઈએ. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી ક્રિસ્પી આપણી ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ જ સરસ એવા ટુકડા થઈ રહ્યા છે. તો આપ જોઈ શકો છો, ટુકડા કરી લઈશું.
આવી રીતે આપણે બધી ચીકીના
તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવા ચોરસ આપણા ચીક્કીના ટુકડા થઈ ગયા છે. તમે પણ આ આ રીતથી આ પાયો લેવાની રીતથી ચોક્કસથી ચીક્કી બનાવજો. ચીક્કી એકદમ જ પરફેક્ટ બનશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ ક્રિસ્પી એવી આપણી તલની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, કેટલી સરસ આપણી ચીક્કી લાગી રહી છે. આ તો તૈયાર છે આપણી તલની ચીક્કી. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.